છોટાઉદેપુર જિલ્લાના બોડેલી કવાંટ રોડ અને જેતપુર પાવી ચલામલી રોડ એકસો સોળ કરોડના ખર્ચે લગભગ ચોપન કિલોમીટરના માર્ગો વાઇડનિંગ અને સ્ટ્રેન્થનિંગ પર નવનિર્માણ રોડનું સાંસદ જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. વિગતે વાત કરીએ તો તાજેતરમાં પડેલા કમોસમી વરસાદ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શહેર, ગ્રામ્ય તેમજ હાઈવે પરના ખરાબ થઈ ગયેલા રોડ રસ્તા રિપેરિંગની કામગીરી તાકીદે પૂર્ણ કરવા સૂચના આપી હતી. ત્યારે સ્ટેટ માર્ગ અને મકાન વિભાગ હસ્તકના ક્ષતિગ્રસ્ત માર્ગોમાં મોડાસાર કવાંટ રોડ પર બેતાલીસ કિલોમીટર અને જેતપુર પાવી ચલામલી રોડ પર બાર કિલોમીટરનો માર્ગ સાત મીટર પહોળો હતો, જે માર્ગને દસ મિનિટ પહોળો કરવા અને ફર્નિશિંગ સ્ટ્રક્ચર્સ માટે રાજ્ય સરકાર દ્વારા એકસો સોળ કરોડ મંજૂર કરાતા સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાને હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. યોજાયેલ ખાતમુહૂર્ત પ્રસંગે પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા ભાજપા પ્રમુખ ઉમેશ રાઠવા, પૂર્વ જિલ્લા ભાજપા પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારની આગેવાની હેઠળ આ વિસ્તારના જે જેતપુરથી ચલામલી રોડ અને મોડાસર ચોકડીથી લઈને કવાંટ સુધીનો રોડ જે છે એ એકસો સોળ કરોડ જેટલી માતબર રકમ મંજૂર કરવામાં આવી અને એનું કામગીરી ટૂંક સમયમાં, એટલે કે એક અઠવાડિયામાં ચાલુ થવાની છે. ત્યારે એનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું અને આ ભૂમિપૂજન પ્રસંગે આ વિસ્તારના સન્માનિત ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા ભાજપના પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, પૂર્વ સાંસદ આદરણીય ગીતાબેન, અમારા પૂર્વ પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા ઉપસ્થિત રહી અને આને આ પૂજા વિધિ સાથે ભૂમિપૂજન કરવામાં આવ્યું.